આજનું રાશિફળ બુધવાર સોળ એપ્રિલ બે હજાર પચીસ. આ છ રાશિઓનું ભાગ્ય બદલાઈ શકે છે. સોળ એપ્રિલ બુધવાર છે. રાશિફળ ગ્રહો અને તારાઓની ગતિ દ્વારા નક્કી થાય છે. આજે ભગવાન ગણેશની પૂજા કરવાનો રિવાજ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ગણપતિ બાપ્પાની પૂજા કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. જ્યોતિષ ગણતરી મુજબ સોળ એપ્રિલનો દિવસ કેટલીક રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેવાનો છે, જ્યારે કેટલીક રાશિના લોકોને જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ચાલો જાણીએ કે સોળ એપ્રિલે કઈ રાશિના લોકોને ફાયદો થશે અને કોને સાવધાની રાખવી પડશે. જાણો સોળ એપ્રિલે મેષથી મીન રાશિ માટે દિવસ કેવો રહેશે. રાશિફળ જુઓ. મેષ રાશિ એરીસ. તમારા મગજને પ્રેમ, આશા, વિશ્વાસ, કરુણા, આશાવાદ તથા વફાદારી જેવી હકારાત્મક લાગણીઓને ગ્રહણ કરે તેવું બનાવો. એકવાર આ લાગણીઓ સંપૂર્ણ અંકુશ લઈ લે એ પછી મગજ દરેક પરિસ્થિતિને હકારાત્મક પ્રતિસાદ આપશે. આજે તમને પોતાના ભાઈ અથવા બહેનની મદદથી ધન લાભ થવાની શક્યતા છે. તમારી ઉડાઉ જીવનશૈલી ઘરમાં તણાવનું કારણ બનશે. આથી રાત્રે મોડા સુધી બહાર રહેવાનું તથા અન્યો પર ખર્ચ કરવાનું ટાળો. માત્ર સ્પષ્ટ સમજદારીથી તમે તમારી પત્નીને લાગણીશીલ ટેકો આપી શકશો. આજે ઓફિસમાં તમને સારા પરિણામ નહીં મળે. તમારું કોઈ ખાસ આજે તમારી જોડે વિશ્વાસઘાત કરી શકે છે, જેના લીધે તમે દિવસભર પરેશાન રહી શકો છો. આજના સમયમાં તમારા માટે સમય શોધવો ખૂબ મુશ્કેલ છે, પરંતુ આજે એવો દિવસ છે જ્યારે તમારી પાસે તમારા માટે પુષ્કળ સમય હશે. કામના સ્થળે આજે પરિસ્થિતિ તમારી તરફેણમાં જણાય છે. વૃષભ રાશિ ટોરસ. આજે તમારે અનેક ટેન્શન તથા મતભેદોનો સામનો કરવો પડે, જે તમને બેચેન અને ગુસ્સાવાળા બનાવી દે એવી શક્યતા છે. આર્થિક જીવનની સ્થિતિ આજે સારી નહીં કહી શકાય, જ્યારે બચત કરવામાં મુશ્કેલી આવી શકે છે. તબિયત સારી ન હોય એવા સંબંધીની મુલાકાત લેજો. આજે તમારા હૃદયના ધબકારા તમારા પ્રિય પાત્રવા લય સાથે તાલ મેળવશે અને પ્રેમનું સંગીત રેલાવશે. મહત્વના લોકો સાથે હળો મળો ત્યારે તમારા આંખ કાન ખુલ્લા રાખો, કેમ કે એવું કરવાથી તમને મહત્વની કોઈ વાત જાણવા મળી શકે છે. દિવસને શ્રેષ્ઠ બનાવવા તમે તમારા છુપા ગુણોનો ઉપયોગ કરશો. તમે અને તમારા જીવનસાથી હાલના દિવસોમાં ખુશખુશાલ હોવાની લાગણી ન અનુભવતા હો તો આજે તમે પાગલપણાના હદ સુધીનો આનંદ અનુભવશો. મિથુન રાશિ જેમિનાઈ. આજે તમારી પાસે સારો એવો સમય હશે, આથી તમારા સારા સ્વાસ્થ્ય માટે લાંબી વોક પર જાઓ. આજે તમારું કોઈ નજીકી જોડે ઝઘડો થઈ શકે છે અને વાત કોર્ટ કચેરી સુધી જઈ શકે છે, જેના લીધે તમારું વધારે ધન ખર્ચ થઈ શકે છે. પારિવારિક જવાબદારીઓ વધશે.
તમારા મગજ પર તાણ વધશે. તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહેશે, કેમ કે તમારું પ્રિયપાત્ર તમને અસીમ પ્રેમ આપે એવી શક્યતા છે. કામના સ્થળે તમે કોઈની સાથે વાત કરવાની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. આજે તમે એ બાબતમાં નસીબદાર પુરવાર થઈ શકો છો. તમે આજે કોઈ મિત્ર સાથે સમય પસાર કરી શકો છો, પરંતુ આ સમય દરમિયાન તમારે દારૂનું સેવન કરવાનું ટાળવું જોઈએ, નહીં તો તે સમયનો વ્યય થઈ શકે છે. તમારા લગ્ન જીવનમાં આજનો દિવસ વિશિષ્ટ છે. આજે તમને કશું ખરેખર અસાધારણ અનુભવવા મળશે. કર્ક રાશિ, કેન્સર. વ્યસ્ત સમયપત્રક છતાં સ્વાસ્થ્ય સારું રહેશે, પણ તમારા જીવનને હળવાશથી લેતા નહીં. જીવનની દરકાર જ સત્ય હકીકત છે એ બાબત અનુભવજો. આર્થિક લાભ તમારી અપેક્ષા મુજબ નહીં હોય. ઘરના મોરચે તમારું જીવન શાંત અને ગમે તેવું રહેશે. તમારા પ્રિય પાત્રની વફાદારી પર શંકા ન કરતા. તમારા બોસ અથવા વરિષ્ઠોને તમારા ઘરે આમંત્રવા માટે સારો દિવસ નથી. આ રાશિના લોકોએ આજે પોતાને માટે સમય લેવાની જરૂર છે. જો તમે આ નહીં કરો તો તમને માનસિક મુશ્કેલીઓ આવી શકે છે. તમારા જીવનસાથી આજે થનગનાટ અને પ્રેમથી છલોછલ હશે. સિંહ રાશિ, લિયો. બાળકો તમારી સાંજને આહલાદક બનાવી દેશે. દોડધામ ભર્યા અને નીરસ દિવસની અલવિદા કહેવા એક સારા ડિનરનું આયોજન કરો. તેમનો સાથ તમારા શરીરમાં નવું જોમ ભરી દેશે. એક નવો આર્થિક સોદો પાર પડશે અને નાણાંનો નવો ધોધ વહેતો થશે. પરિવારમાં તમારો પ્રભુત્વવાળો અભિગમ બદલવાનો સમય પાકી ગયો છે. તેમની સાથે સંપૂર્ણ સહકારપૂર્વક કામ કરી જીવનના ચડાવ ઉતાર તેમની સાથે શેર કરો. તમારો બદલાયેલો અભિગમ તેમને અમર્યાદ આનંદ આપશે. આવતીકાલે તમને કામ પર મોડું થવાનું છે એ સંદેશ તમારે તમારા પ્રિય પાત્રને જરૂર પહોંચાડવો જોઈએ. હિંમતભર્યા નિર્ણયો તથા પગલાં હકારાત્મક પરિણામો લાવશે. આજે તમે નવરાશની પળોમાં કોઈ નવું કામ કરવા વિશે વિચારશો, પરંતુ આ કામમાં તમે એટલા ફસાઈ શકો છો કે તમારું આવશ્યક કામ પણ ચૂકી જશો. તમે તમારા જીવનસાથી સાથે આજે સારી વાતચીત કરશો અને તેનાથી તમને અંદાજ આવશે કે તમે એકમેકને કેટલો પ્રેમ કરો છો. કન્યા રાશિ, વિર્ગો. તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવો. આધ્યાત્મિક જીવન માટે તે પૂર્વશરત છે. મગજ એ તમારા જીવનનું પ્રવેશદ્વાર છે, કેમ કે સારું ખરાબ બધું જ તેના વાટે તમારા મગજમાં પ્રવેશે છે. તે જીવનની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે તથા વ્યક્તિના જીવનમાં જરૂરી એવો પ્રકાશ રેલાવે છે. તમે જો બધું જ બરાબર કરશો તો આજે તમે વધારાના નાણાં કમાઈ શકશો. સાંજે તમારા જીવનસાથી સાથે સિનેમાઘરમાં ફિલ્મ અથવા ડિનર તમને નિરાંતવા તથા અદ્ભુત મૂડમાં લાવી મૂકશે. અન્યોની દખલ ઘર્ષણ પેદા કરશે. તમે સીધા જવાબ નહીં આપો તો તમારી સાથે સંકળાયેલા લોકો તમારાથી નારાજ થાય એવી શક્યતા છે. તમારામાંના પ્રચંડ આત્મવિશ્વાસનો લાભ લો અને બહાર નીકળીને નવા સંપર્કો તથા મિત્રો બનાવો. તમારા જીવનસાથીની તબિયતમાં થોડો બગાડ થઈ શકે છે. તુલા રાશિ, લીબ્રા. કામનું દબાણ આજે તાણ તથા ટેન્શન લાવી શકે છે. ખર્ચ પર અંકુશ મૂકો અને આજે તમારા ખર્ચમાં વધુ પડતા ઉડાવ થવાનું ટાળો.
જીવનસાથી તમને ખુશી આપવાનો પ્રયાસ કરશે, તેનાથી તમારો દિવસ આનંદથી ભરપૂર રહેશે. તમારું ધૂંધળું જીવન તમારા જીવનસાથીને ટેન્શન આપશે. તમે પૂરું કરી શકો છો એની પૂરી ખાતરી થયા બાદ જ કોઈપણ વચન આપજો. આ રાશિના વયસ્ક લોકો મફત સમયમાં આજે તેમના જૂના મિત્રોને મળવા જઈ શકે છે. કોઈ સંબંધી, મિત્ર અથવા પાડોશી આજે તમારા લગ્ન જીવનમાં તણાવ પેદા કરી શકે છે. વૃશ્ચિક રાશિ, સ્કોર્પિયો. હવાઈ કિલ્લા રચવામાં તમારો સમય વેડફશો નહીં. એના કરતાં કશું અર્થપૂર્ણ કરવા માટે તમારી શક્તિ બચાવો. જો તમે ઘરથી બહાર રહી નોકરી અથવા ભણતર કરતા હોવ તો એવા લોકોથી દૂર રહો જે તમારું ધન અને સમય બરબાદ કરે. નિકટનું સ્વજન વધુ ધ્યાન માગી શકે છે, જો કે આ બાબત મદદરૂપ અને તમારી દરકાર કરનારું પુરવાર થશે. જો તમે બહાર ક્યાંક ફરવા જઈ રહ્યા હો તો વસ્ત્રો સમજી વિચારીને પહેરો. જો તમે આવું નહીં કરો તો શક્ય છે કે તમારો પ્રેમી તમારાથી ગુસ્સે થઈ જાય. સાવચેતીપૂર્વક વાંચ્યા વિના કોઈ બિઝનેસ અથવા કાનૂની દસ્તાવેજ પર સહી કરતા નહીં. આજે ઘરે કોઈપણ પાર્ટીને કારણે તમારો કિંમતી સમય બરબાદ થઈ શકે છે. આજે તમે અને તમારા જીવનસાથીએ સારી ખાણીપીણી કરી હશે તો સ્વાસ્થ્ય બગડવાની શક્યતા છે. ધનુ રાશિ, સેગિટારિયસ. સામાજિકપણે હળવા મળવાનો ભય તમને હતાશ કરી નાખશે. તેને દૂર કરવા તમારા આત્મવિશ્વાસને પ્રોત્સાહિત કરો. નોકરી પેશા લોકોને આજે ધનની ઘણી આવશ્યકતા પડશે, પરંતુ ગત દિવસોમાં કરેલા ફિજૂલ ખર્ચીના લીધે તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય. પારિવારિક વાતાવરણ જાળવવા તથા તેને કલુષિત ન કરવા તમારે તમારા ગુસ્સા પર કાબૂ મેળવવાની જરૂર છે. એકતરફી આકર્ષણ તમારી માટે માથાનો દુખાવો જ લાવશે. તમારા માતા પિતાને હળવાશથી લેતા નહીં. તમે જો પ્રવાસને લગતી કોઈ યોજના ઘડી હોય તો તમારા સમયપત્રકમાં છેલ્લી ઘડીના ફેરફારને કારણે તે મુલતવી રહેશે. આજે તમારા જીવનસાથી તમને તેમની બહુ સારી ન કહેવાય એવી બાજુ દેખાડશે. મકર રાશિ, કેપ્રિકોન. તમારો વિપુલ આત્મવિશ્વાસ તથા કામનું સરળ સમયપત્રક તમને આજે હળવા થવાનો પૂરતો સમય આપશે. ગત દિવસોમાં જેટલું ધન તમે પોતાના આજને સારું કરવા માટે નિવેશ કર્યું હતું તેનો ફાયદો તમને આજે મળી શકે છે. કુટુંબના સભ્યો સાથે તમારી સમસ્યાઓ શેર કરીને તમે હળવાશ અનુભવો છો, પરંતુ ઘણીવાર તમે તમારા અહમને આગળ રાખીને તમારા પરિવારના સભ્યોને મહત્વપૂર્ણ બાબતો કહેતા નથી. તમારે આવું ન કરવું જોઈએ. આ કરવાથી મુશ્કેલી વધુ વધશે, ઓછી નહીં થાય. પ્રેમ જીવનમાં સારો વળાંક આવશે, કેમ કે તમે સારો સંબંધ વિકસાવશો. આજે કાર્યક્ષેત્રમાં અચાનક તમારા કામની ચકાસણી થઈ શકે છે. જો આવામાં તમે કોઈ ભૂલ કરી છે તો તેનું નુકસાન તમારે ભોગવવું પડી શકે છે. આ રાશિના વેપારીઓ આજે પોતાના વેપારને નવી દિશા આપવા માટે વિચારી શકે છે. આજે તમે તમારી જાતને સ્પોટલાઇટ હેઠળ મહેસૂસ કરશો, જ્યારે તમે કોઈને કરેલી મદદને કારણે તેને વળતર મળશે અથવા તેના કામની નોંધ લેવાશે. તમને જો લાંબા સમયથી શાપિત હોવાની અનુભૂતિ થતી હોય તો આજે તમને આશીર્વાદ મળવાની અનુભૂતિ થશે. કુંભ રાશિ, અક્વેરિયસ. કામના સ્થળે વરિષ્ઠો તરફથી દબાણ તથા ઘરે વિસંવાદિતા તાણને આમંત્રણ આપી શકે છે.
જે કામમાં તમારા ધ્યાનમાં ખલેલ પહોંચાડી શકે છે. પરિવારના કોઈ સભ્યના માંદા પડવાથી તમને આર્થિક મુશ્કેલી આવી શકે છે. જો કે આ સમયે તમને ધન કરતાં પોતાના સ્વાસ્થ્ય પર વધારે ધ્યાન આપવું જોઈએ. આજે દરેક જણ તમારી મિત્રતા ઝંખે છે અને તમે પણ તેમની ઈચ્છા પૂરી કરવાના મૂડમાં છો. તમારા પ્રિયપાત્ર સાથે તમારી અંગત લાગણીઓ, રહસ્યો શેર કરવા માટે આ યોગ્ય સમય નથી. કામના સ્થળે મામલો ઉકેલવા માટે તમારે તમારું બુદ્ધિચાતુર્ય તથા તમારી વગ વાપરવાની જરૂર છે. આ રાશિના જાતકો આજે લોકોને મળવા કરતાં એકાંતમાં રહેવું વધારે પસંદ કરશે. આજે તમે ખાલી સમયમાં ઘરમાં સાફ સફાઈ કરી શકો છો. તમારા જીવનસાથીના વર્તન વિશે તમને અજુગતું લાગશે, પણ પછીથી તમને સમજાશે કે જે કંઈ થયું તે સારા માટે જ થયું છે. મીન રાશિ, પિસસ. આનંદમય દિવસ માટે માનસિક તાણ અને તણાવ ટાળો. કાર્યક્ષેત્ર અથવા વેપારમાં તમારી કોઈ બેદરકારી તમને આજે નુકસાન કરાવી શકે છે. તમારું બાળક જેવું તથા નિર્દોષ વર્તન પારિવારિક સમસ્યા ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવશે. આજનો દિવસ તમારી આસપાસ ગુલાબની સુગંધ લાવશે. પ્રેમના અતિઆનંદને માણો. આનંદ, પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ. પણ જો તમે કામ કરી રહ્યા હો તો તમારે બિઝનેસને લગતા સોદાઓમાં સાવચેતી રાખજો. આજે તમે કોઈપણ મંદિર, ગુરુદ્વારા અથવા કોઈપણ ધાર્મિક સ્થળે બિનજરૂરી મુશ્કેલીઓથી દૂર તમારો મફત સમય વિતાવી શકો છો. તમારા ખરા જીવનસાથી સાથે હોવાની અનુભૂતિ કેવી હોય છે તે તમે આજે અનુભવશો. હા, તમારા જીવનસાથી ખરેખર અદ્ભુત છે.